शहर सुबानपरा विस्तार में खान के हॉस्पिटल में काम करती नर्स पर हॉस्पिटल होस्पिटलता चावड़ा है दुष्कर्म आचर બુધવારે સાંજે બનેલી ઘટના બાદ નર્સે અભયમનો સહારો લઈ પોલીસ ફરિયાદ કરતા પોલીસે એટ્રોસિટી અને દુષ્કર્મ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો ટોળા ઉમટી પડતા ભારે ઉત્તેજના ફેલાય છે સુબાનપુરાની કાનગી હોસ્પિટલના ચોથા માળે રહેતો અશરફ જીણાભાઈ ચાવડા હોસ્પિટલના રેડિયોલોજી વિભાગમાં ટેકનિશિયન છે દોડબેના ગાઉ આ હોસ્પિટલમાં નર્સ નોકરીમાં જોડાઈ હતી વાસી ઉત્તરાયણના દિવસે સાંજે નર્સ રિસેપ્શન પર બેઠી હતી તે સમયે અસરફ ત્યાં આવ્યો હતો અને નર્સને ઉચકીને ત્રીજા માળે લઈ ગયો હતો ત્રીજા માળે ઓપરેશન થિયેટર પહેલાં આવેલા રૂમમાં તેની સાથે પડજબરી કરીને દુષ્કર્મ આચર્યું હતું ઘટના બાદ હેપતાએ ગયેલી નર્સ આ અંગે કોઈને વાત કરી ન હતી પરંતુ તેણીએ હિંમત દાખવી ગુરુવારે બપોરે અભિયામનો સંપર્ક કર્યો હતો નર્સે અભયમની પાસે મદદ માંગતા ગુરવા પોલીસનો સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો જ્યાં ઉચ્ચ અધિકારીઓએ પણ નર્સ સાથે સમગ્ર મામલો કોરવા પોલીસ સ્ટેશન મથકમાં પહોંચ્યો હતો અને ત્યારબાદ ડીસીપી ઝોન એક જુલી કોટિયા મેમ વધુ માહિતી મીડિયા સમક્ષ પૂરી પાડી હતી બ્યુરો રિપોર્ટ ચીનો સમાચાર ન્યૂઝ વડોદરા કોરવા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આધાર હોસ્પિટલ છે એમાં જે યુવતી છે ભોગ ભંડાર એનો જે ગ્રીવન્સ છે એ આધારે બીએનએસ કલમ ચોસઠ ત્રણસો એકાવન બે એટ્રોસિટી એક્ટની ત્રણ બે પાંચ એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે તારીખ પંદર ની ઘટના છે અને જ્યારે યુવતી પોલીસ સ્ટેશન સમક્ષ આવે છે તરત જ મેટરને વેરીફાઈ કરી અને ગુનો દાખલ કરવામાં આવે છે આ ઘટના એ પ્રકારની છે કે ભોગ બનનાર યુવતી છે અને એના જે સહ સાથી કર્મચારી છે એના પરના આક્ષેપો છે કે એમને ઉપરના માળે ઉચકી લઈ જાય અને કૃત્ય કરેલું છે ત્યાં હોસ્પિટલ છે આ તપાસનો વિષય છે જે તપાસની અંદર ત્યાં જે પેશન્ટ છે તમામ વિશે પણ તપાસ કરવામાં આવશે બીજા સહકર્મચારી હાજર હોય તો એની પણ તપાસ કરવામાં આવશે ત્યાં જો સીસીટીવી કેમેરા હોય તેની પણ તપાસ કરવામાં આવશે સીસીટીવી કેમેરા ત્યાં તપાસ કરવામાં આવી શું અધિકારી બી ત્યાં પહોંચ્યા હતા ઘટના સ્થળ ઉપર અને તપાસ કરવામાં આવી છે દુષ્કર્મ પીડીતા જે હતી તેને બી સાથે રાખવામાં આવી હતી સીસીટીવી કેમેરા કે કોઈ તપાસમાં કઈ આવ્યું છે બહાર હાલ સુધી આવેલી નથી અને આગળની કાર્યવાહી ચાલુ છે પરિવારજનોનો પણ આક્ષેપ હતો કે જે પણ આ ઘટના બની ત્યારે ડોક્ટરે કર્યો તે પરિવારજનોની પૂછપરછ પણ ચાલુ છે કે પરિવારજનોએ અગાઉ કોને જાણ કરી છે અને જે ડોક્ટરને એમણે વાત કરી છે એ ડોક્ટરને પણ પૂછપરછ કરી અને તપાસવાનું કામ ચાલુ છે આરોપી જે આવે છે પોલીસ દ્વારા તે પણ આવશે આવશે 100% કરવામાં આવશે

આરોપી હાથ કરવાનું કામ અને આરોપીને મેડિકલ કરાવવાનું કામ વગેરે કામ કરવામાં હોય સીસીટીવીની તમામ વિગત લઈ લેવામાં આવી છે અને એક્સપર્ટ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવશે આરોપીનું નામ અશરફ ઝીણાભાઈ ચાવડા છે મૂળ કોડીનારનો છે અને છેલ્લા દસ વર્ષથી આ હોસ્પિટલની અંદર કામ કરતું હતું કારણ કે જનરલી મહિલા છે પોતાની રજૂઆત છે મહિલાઓને કરતી હોય છે કદાચ એમને ત્યાં કોઈને રજૂઆત કરી હોય અને રજૂઆત ધ્યાને ન લેવામાં આવી હોય એવું પણ બને આપ લોકો દ્વારા મને જાણવા મળે છે કે ફેમિલી મેમ્બર્સ સે ડૉક્ટર્સને વાત કરી હતી અને ડૉક્ટરે સપોર્ટ ન કરી આ બધી તપાસ કરી અને પછી એમણે સી ટીમને બોલાવી તો સી ટીમ તરત જ પહોંચી અને ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચવાની ફરિયાદ લેવામાં આવેલ છે હવે પોલીસ આ આરોપી શા માટે આવું કર્યું છે આ આરોપીએ ખરેખર આવું કરવામાં કોનો સાથ સહકાર લીધો છે અને આ કરતી વખતે ત્યાં કોણ કોણ નજર જોનાર સાહેદો હાજર છે સીસીટીવી અને સાયન્ટિફિક એવિડન્સ કોલ ડિટેલ

એ બધી તપાસ કરવાનો વિષય છે હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે ઉંમર વર્ષની છે સંચાલક જે હોસ્પિટલ મહિલા પ્રેશર આપી રહ્યા છે પણ માહિતી રહી છે હાલ સુધી અમારું ધ્યાન આવી બતાવેલી નથી ડોક્ટર ની કોઈ તપાસ કરવામાં ની તપાસ કરવામાં આવશે Thank <laughs> you.